સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને ફરી વખત બાંધણી ટાઈપ આખી ડિઝાઇન જે રનિંગમાં પહેરવામાં એ સ્પેશિયલી બતાવવાની છે, કલર મેચિંગ પણ બતાવવાના છે. એ પહેલાં મારી ચેનલમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વિડીયો અપલોડ થાય એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. આખી ઘરે પહેરવા માટે, રનિંગમાં પહેરવા માટે એકદમ સોફ્ટ ફેબ્રિકમાં લાવેલા છે. કસબ બોર્ડર ટાઈપ રહેવાની છે અને આખી ફેન્સી ટાઈપ રહેવાની છે. કલર મેચિંગ પણ આપણે બતાવવાના છીએ. ત્યારે આપણે એક પીસ ઓપન કરીને જોઈએ. જોઈ શકો છો આખી ડિઝાઇન આ રીતનો આખો પલ્લુની ડિઝાઇન રહેવાની છે અને કસબ બોર્ડર આ રીતની રહેવાની છે. આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેશે. બાંધણી ટાઈપ આખી રહેવાની છે. બ્લાઉઝ પણ આપણે બતાવવાના છીએ અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો અને વોશેબલ વસ્તુ આવશે અને કોઈ બી જગ્યાએ આપણે કુરિયર થઈ જશે અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે આપણે. તો આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ ઝીણી બાંધણી ટાઈપ બ્લાઉઝ રહેવાનું છે. આપણે કલર ડિઝાઇન બતાવીએ. તમને જે બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વિડીયો અપલોડ થાય છે. એકદમ સોફ્ટ ફેબ્રિક છે આખું અને અંદર આખી બ્રાસા ટાઈપ આખી ડિઝાઇન રહેવાની છે. તો તમે બધા કલર જોઈ શકો છો, બધા યુનિક કલર અને ફેન્સી કલર રહેવાના છે. બધા ફેન્સી ટાઈપ કલર છે અને સોફ્ટ ફેબ્રિક છે અને ઘરે બેઠા તમે ઓર્ડર કરાવી શકો સિંગલ સાડીનો. જોઈ શકો છો બધા કલર ટોટલી સાત કલર મેચિંગ છે. બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. તમે ઘરે બેઠા પણ ઓર્ડર કરાવી શકશો. તો આ બી તમને પીસ ઓપન કરીને બતાવી એટલે તમને ખ્યાલ આવે કઈ રીતની ડિઝાઇન છે આખી. એકદમ યુનિક અને ફેન્સી ટાઈપ વસ્તુ છે આખી બાંધણી અને આખી આ કસબ બોર્ડર રહેવાની છે અંદર. જો આ રીતનું આખું બ્લાઉઝ રહેશે અને મેચિંગ જ રહેવાનું છે. બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ નહીં આવે, જે સેમ ટુ સેમ આવે એ રીતનું બાંધણી ટાઈપ જ રહેશે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા વિડીયો અપલોડ થાય છે વસ્તુના સાડી, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.